કાયરોપ્રેક્ટિકની જરૂર શા માટે છે એની વાત કરું તમને. જેમ કે કોઈ વ્યક્તિ એવો હોય જેમ કે સાયટિકા થઈ છે અથવા તો ગાદી બહાર નીકળી ગઈ છે કે નસ દબાઈ છે, આ નોર્મલ જે કેસ આપણે લઈએ કમરને લગતા, તો ઓપરેશન કરવાનું થાય ને તો એ ગાદી જે બહાર નીકળી છે ને એને કાપી નાખવાની આવે. એમાં સર્જરીમાં ખર્ચો આવે દોઢ બે લાખ અઢી લાખ એવો ખર્ચો આવે. કાયરોપ્રેક્ટિક શા માટે? અમે જે લોકો એલાઇનમેન્ટ કરીએ એનાથી જે અઢી લાખનો ખર્ચો છે એ બહુ માઇનોર, જેમ કે માની લો કે હજાર બે હજાર ત્રણ હજારમાં પતી જાય. અને પ્લસ પોઈન્ટ એ કે આપણે શરીર ખોલવું ન પડે, જે ગાદી કાપવાની છે એને આપણે એની મૂળ પોઝિશનમાં મોકલી દઈએ, કાપવી ન પડે, ટૂંકમાં સર્જરી ન આવે. ખરાબમાં ખરાબ સિચ્યુએશનમાં ઓપરેશન કરવું પડે, પણ એથી ઓછું થોડું બી હોય તો હું ઓપરેશન વગર હું કરી આપું છું. પણ એમાં થાય છે કેવું, આપણે એલાઇનમેન્ટ કરીએ જેનાથી એને ગોઠણ ગોઠણમાં ઘસારો હોય એટલે થોડુંક એલાઇનમેન્ટ ચેન્જ થયું જ હોય, તો આપણી સારવારથી એને એલાઇનમેન્ટ પ્રોપર થઈ જાય છે. પ્લસ આપણે જે એક્સરસાઇઝ આપીએ એનાથી જે આજુબાજુના જેના સ્નાયુ હોય, મસલ હોય, એ બધા સ્ટ્રોંગ થઈ જાય છે. એના હિસાબે એ ગોઠણને એના મૂળ પોઝિશન ઉપર રાખે છે, એના એલાઇનમેન્ટને ચેન્જ નથી થવા દેતા અને ઘસારાને ત્યાં અટકાવે છે. ઘસારાને રિવર્સ ના કરી શકાય, એને અટકાવી શકાય. પ્લસ એને જે દુખાવો થાય છે એને ઝીરો કરી શકાય. આ બધી પ્રોબ્લેમ એક જ છે, સાયટિકા. કારણ કે જે લંબર સ્પાઇન છે ત્યાંથી જે નસ જાય છે એને સાયટિક નર્વ કહેવાય. આ જે નસ છે એ કોઈ પણ કારણોસર પ્રેસ થાય એને સાયટિકા કહેવાય. ગાદી બહાર નીકળે તો બી પ્રેસ થાય, મણકું ખસી જાય તો બી પ્રેસ થાય, એનો જે રૂટ છે જે નસનો એમાં કાંઈ પ્રોબ્લેમ પડે તો બી એ નસ પ્રેસ થવાની છે, તો આને સાયટિકા કહેવાય. નાઈએ જે વાણંદ હોય એણે ડોક ખેંચી અને પેરાલિસિસ થઈ ગયું હતું. એટલે બહુ એજ્યુકેટેડ હોય, બહુ અનુભવ હોય, રિવ્યૂ બધા જોવા પછી જ એક્સપર્ટ પાસેથી જ આ ટ્રીટમેન્ટ લેવી.
નમસ્કાર, સ્વાગત છે બેઠકમાં. આજે આપણી બેઠકમાં અને આપણા પોડકાસ્ટમાં જોડાવાના છે ડૉક્ટર ઘનશ્યામ વોરા, જેઓ ઓનરેબલ ડૉક્ટર છે, કાયરોપ્રેક્ટિશનર છે. બાવીસ વર્ષની નાની ઉંમરે અત્યાર સુધીમાં એમને ઘણા લોકોને જ્યારે ની પેઇન થતા હોય, નીના ઘસારાના જ્યારે પ્રોબ્લેમ આવે તો એને એક્સરસાઇઝ દ્વારા, કાયરોપ્રેક્ટિસિંગ દ્વારા એને ઠીક કર્યા છે. સાથે જ્યારે કમરમાં નસ દબાવવાના પ્રશ્ન આવે તેવા બધા પ્રશ્નોનું સોલ્યુશન એમને એક્સરસાઇઝ અને એક જોઈન્ટ અને મસલ સ્ટ્રેચિંગ દ્વારા એને ઠીક કરેલા છે. આજે એમની સાથે બેસવાના છીએ અને એમની સાથે ઘણી બધી વાતો જાણવાના છીએ, કારણ કે આ જે સમસ્યા પહેલાંના સમયમાં આવતી હતી એ એક ઉંમર પછી આવતી હતી, જ્યારે આજના સમયમાં એવું થઈ રહ્યું છે કે વીસ પચીસ વર્ષની ઉંમરે પણ આવા બધા પ્રકારની સમસ્યાઓ આવવાની વધી છે. તો આજે એમની સાથે બેસી અને આપણે એ જાણવાનું છે કે કેમ આવે છે અને કદાચ કોઈકને શરૂઆતી તબક્કાના ઘસારા કે નસ દબાવવાના પ્રશ્નો હોય તો એને કઈ રીતના ઘરે બેસીને એક્સરસાઇઝ કરીને આપણે સોલ્વ કરી શકીએ. તો આ પોડકાસ્ટ ખૂબ સરસ થવાનો છે, ઇન્ફોર્મેટિવ પણ એટલો છે. તો ચાલો શરૂઆત કરીએ.
નમસ્કાર, સ્વાગત છે બેઠકમાં. ઘનશ્યામભાઈ, કેમ છો? પહેલાં તો
બસ સરસ મજામાં.
આજે બહુ મજાની વાતો કરવાની છે. આજનો વિડીયો છે ને મારા ખ્યાલથી વૃદ્ધો માટે બહુ ફાયદાકારક છે, પણ એવું લાગે છે ને કે જો યુવાનોએ જોવે ને તો એમને ઘણો ફાયદો થશે આનાથી, કારણ કે વૃદ્ધ તો એ પણ થવાના છે.
હા, એ બી થવાના છે.
તમે કાયરો પ્રેક્ટિસ કરો છો ઘણા સમયથી. હવે આ સબ્જેક્ટ એવો છે ને કે એના વિડીયો મેં ઘણા જોયા છે.
હમ
મેજરલી ફોરેનમાં આ વિડીયો આના વિશે ઘણી બધી અવેરનેસ છે, આપણે ભારતમાં નથી, ખાસ કરીને ગુજરાતમાં તો નથી જ.
ખાસ કરીને ઓકે
હવે એવું છે કે કાયરો પ્રેક્ટિસની જરૂર એક વ્યક્તિને કેમ પડે, પહેલાં તો ત્યાંથી આપણે શરૂઆત કરીએ.
ઓકે જો કાયરોપ્રેક્ટિકની જરૂર શા માટે છે એની વાત કરું તમને. જેમ કે કોઈ વ્યક્તિ એવો હોય જેમ કે સાયટિકા થઈ છે અથવા તો ગાદી બહાર નીકળી ગઈ છે કે નસ દબાઈ છે, આ નોર્મલ જે કેસ આપણે લઈએ કમરને લગતા, તો ઓપરેશન કરવાનું થાય ને તો એ ગાદી જે બહાર નીકળી છે ને એને કાપી નાખવાની આવે.
હમ
એમાં સર્જરીમાં ખર્ચો આવે દોઢ બે લાખ અઢી લાખ એવો ખર્ચો આવે. કાયરોપ્રેક્ટિક શા માટે? અમે જે લોકો એલાઇનમેન્ટ કરીએ એનાથી જે અઢી લાખનો ખર્ચો છે એ બહુ માઇનોર, જેમ કે માની લો કે હજાર બે હજાર ત્રણ હજારમાં પતી જાય. અને પ્લસ પોઈન્ટ એ કે આપણે શરીર ખોલવું ન પડે. જે ગાદી કાપવાની છે એને આપણે એની મૂળ પોઝિશનમાં મોકલી દઈએ, કાપવી ન પડે, ટૂંકમાં સર્જરી ન આવે અને પ્લસ સાઈડ ઇફેક્ટ કાંઈ નથી અને શરીર એકદમ ફ્રી થઈ જાય, રિલેક્સ થઈ જાય. એના માટે કાયરોપ્રેક્ટિક જરૂરી છે.
આજકાલ ઘૂંટણમાં ઘસારાના કેસીસ બહુ આવે છે. ઇવન મારા ઘરમાં પણ એક કેસ છે આવો. શું લાગે છે એની પાછળના કારણો શું હોય છે?
જો ઘૂંટણમાં તો સૌથી પહેલાં તો ઉંમર. ઘૂંટણ એક ડીજનરેટિવ ચેન્જીસના કારણે થતો એક રોગ છે, ઉંમર વધવાને કારણે થાય. પહેલાં પચાસ પ્લસ થતો હતો, હવે તો ચાલીસ પિસ્તાલીસની ઉંમરમાં બી થવા માંડ્યો છે આ જે રોગ છે એ. ઓસ્ટિયો આર્થાઇટિ ઓસ્ટિયો આર્થાઇસિસ કહેવાય આને, જેમાં ઘસારો થવા લાગે, જેમ કે અંદરની જે ગાદી હોય એ ઘસાવા લાગે. પછી પછી શું થાય કે જે હાડકાં છે એમાં નાના નાના નાની નાની હાડકી હોય એ વધવા માંડે, કેલ્શિયમ ડિપોઝિટ થવા માંડે, એના હિસાબે જે અંદરનું જે કાર્ટિલેજ હોય ડેમેજ થાય છે. પછી મેનિસ્કસ જે હોય એ બી ડેમેજ થાય છે. એના કારણે ઘણી બધી સમસ્યાઓ, સોજો ચડે છે, ચાલવામાં તકલીફ પડે છે, સર્જરીમાં ગોઠણ બદલાવા લગીનો વારો આવે છે. એટલે મૂળ તો ડીજનરેટિવ છે, પણ બીજા લોકોને કોને થઈ શકે કે એક્સિડન્ટ થયું હોય કે ઓવરયુઝ થતો હોય કે બહુ દોડવાનું ને થડકા લાગતા હોય, પ્રોપર પોસ્ચરમાં આમ ટૂંકમાં પ્રોપર રીતે દોડતા ના હોય, રનર્સ હોય એ લોકોને પ્રોપર ટ્રેનિંગ મળે છે, પણ બીજા લોકો હોય જે બહુ બહુ વધારે કામ હોય, ઓવરયુઝ થતો હોય, એના હિસાબે ગોઠણના જે ઘસારો હોય એ થતો હોય છે. અને બાકી જેને કેલ્શિયમ ઓછું હોય એને બી ઘસારો થતો હોય છે.
મેજરલી આનું ડૉક્ટર જોડે જઈએ છીએ ને જ્યારે આ પ્રોબ્લેમ લઈને, ડૉક્ટર એવું કે આનો કોઈ ટ્રીટમેન્ટ નથી પ્રોપર, કદાચ દવાથી આરામ થાય, બાકી આની જો દવા છે ને મૂળ તો એ તો ઓપરેશન જ છે.
હમ.
તો તમારી જોડે આવા કેસીસ આવતા હશે?
મારી જોડે ગોઠણના કમર પછી સૌથી વધારે કોઈ પેશન્ટ આવતા હોય તો ગોઠણના આવે. હવે ગોઠણમાં અમુક ગ્રેડ લગી હું કરી દઉં છું. જેમ કે ત્રણ ચાર ગ્રેડ આવે, અમુક ત્રણ ગ્રેડ માને છે, અમુક ચાર ગ્રેડ માને છે, અમુક એકથી ચાર માને, અમુક ચારથી એક માને. પણ વર્સ્ટ કેસ ક્યારે આવે છે? ખરાબમાં ખરાબ સિચ્યુએશન હોય એમાં તો ઓપરેશન કરવું જ પડે. પણ ઓપરેશનનું કીધું હોય અને એક્સરે, જેમ કે એક્સરેમાં જોઈને મને ખ્યાલ આવી જાય કે ઓપરેશન આવે એમ છે કે નહીં. ખરાબમાં ખરાબ સિચ્યુએશનમાં ઓપરેશન કરવું પડે, પણ એથી ઓછું થોડું બી હોય તો હું ઓપરેશન વગર હું કરી આપું છું. પણ એમાં થાય છે કેવું, આપણે એલાઇનમેન્ટ કરીએ જેનાથી એને ગોઠણ ગોઠણમાં ઘસારો હોય એટલે થોડુંક એલાઇનમેન્ટ ચેન્જ થયું જ હોય, તો આપણી સારવારથી એને એલાઇનમેન્ટ પ્રોપર થઈ જાય છે. પ્લસ આપણે જે એક્સરસાઇઝ આપીએ એનાથી જે આજુબાજુના જેના સ્નાયુ હોય, મસલ હોય, એ બધા સ્ટ્રોંગ થઈ જાય છે. એના હિસાબે એ ગોઠણને એના મૂળ પોઝિશન ઉપર રાખે છે, એના એલાઇનમેન્ટને ચેન્જ નથી થવા દેતા અને ઘસારાને ત્યાં અટકાવે છે. ઘસારાને રિવર્સ ના કરી શકાય, એને અટકાવી શકાય. પ્લસ એને જે દુખાવો થાય છે એને ઝીરો કરી શકાય, કામ ચલાવ આપણે કહીએ. અમુક કેસ એથી વધારે થાય ત્યારે ઓપરેશન કરાવવું જ પડે, પણ કામ ચલાવમાં જો તમારે ગોઠણ છે, જેમ કે દસ પંદર વર્ષ લગી તમારે ઓપરેશન નથી કરાવવું અને દુખાવો બી બહુ થાય છે અને આપણે દુખાવાને બી ઓછો કરવો છે, એના માટે કાયરોપ્રેક્ટિક બેસ્ટ છે.
ઓકે, કઈ રીતના કામ કરે છે કાયરોપ્રેક્ટિક એક ઘૂંટણના દુખાવાને લઈને?
જેવી રીતે મેં વાત કરી કે એલાઇનમેન્ટ ચેન્જ થયું હોય, હવે એલાઇનમેન્ટ ચેન્જ થાય એના હિસાબે ગોઠણનું જે પોઝિશન છે એ થોડુંક માઇનોર આગળ પાછળ થઈ જાય છે. એના હિસાબે શું થાય કે જે ગોઠણમાં જે કેલ્શિયમ ડિપોઝિટ થયું છે, હાડકાં વધે છે, એના હિસાબે ગાદી ડેમેજ થાય છે. આપણે શું કરીએ, આપણા એલાઇનમેન્ટથી જે વધારાની જે હાડકી વધેલી છે, કેલ્શિયમ જે ડિપોઝિટ થયું છે એ ત્યાંથી સોલ્વ થઈ જાય છે, મોબિલિટી આવી જાય છે ગોઠણમાં. મોબિલિટી આવે પ્લસ એ એક્સરસાઇઝથી એને જે મસલ છે એ મજબૂત થયા હોય છે. એનાથી શું થાય કે ગોઠણ એની પોઝિશનમાં આવી ગયા, પ્લસ મોબિલિટી આવી ગઈ, એટલે દુખાવો ઓછો થઈ જાય ઓટોમેટિક. એક્સરસાઇઝ કરવાથી એને મોબિલિટી મોબિલિટી અમે લાવી દઈએ એટલે દુખાવો ઓછો થઈ જાય છે, એના કારણે રાહત થાય છે. પ્લસ દસ પંદર વર્ષ લગી ખેંચાવી લે છે કે ઓપરેશન દસ પંદર વર્ષ લગી આપણે ટેકાવી દઈએ.
ઓકે, બટ ઓપરેશન તો આવશે જ ઇન ફ્યુચર.
ઓપરેશન તો આવે, પણ ઘણા બધા કેસ એવા મેં જોયા છે કે ઓપરેશનની કંઈ જરૂર હજી લગી તો નથી પડી. અને એ at the end at the end એક એજ એવી આવે છે જ્યારે ઓપરેશન ગોઠણનું કરાવવું જ પડે. કેમ કે સિત્તેર પંચોતેર ઉંમર થઈ હોય તો એમાં કાંઈ ટ્રીટમેન્ટ કામ ન કરે, ઓપરેશન કરાવવું જ પડે.
ઓકે, કોઈ વાર એવો કેસ આવ્યો કે જે લોકોએ ઓપરેશન કરાયેલું છે એ બાદ બી આ પ્રોબ્લેમ આવે અને પછી આવ્યા હોય તમારી જોડે?
ગોઠણના કેસમાં એવું નથી થતું, કારણ કે ગોઠણના કેસમાં તો આખી પ્લેટ જ અંદર અલગ બેસાડી દે છે, એટલે એમાં ઘસારાના ચાન્સીસ નથી આવતા.
ઓકે,
કમરના કેસમાં હોય એવું, કમરમાં ગાદી કાપી નાખી હોય અને તો બી પાછી ગાદી બહાર નીકળે, એવા ઘણા બધા કેસ મેં સોલ્વ કરેલા છે કે જેમને ઓપરેશન કરાવેલું હોય છતાં આની આ પ્રોબ્લેમ જે છે એ પાછી થઈ હોય.
અચ્છા,
એટલે કમરના કેસમાં હોય છે, ડોકના કેસમાં હોય છે, ગોઠણના કેસમાં નથી થતું.
એટલે ગોઠણનું ઓપરેશન એકંદરે સારું છે કે એકવાર કર્યા પછી તકલીફ પડે.
એક રીતે જોઈએ તો સારું છે અને એક રીતે અમુક જે પ્રોબ્લેમ આવે, જેમ કે બેસવામાં અને ચાલવામાં કે પલાઠી વાળીને બેસવાનું થાય કે ઊભા થવાનું થાય, ઉભડક બેસવાનું થાય, તો આ વસ્તુ ઓપરેશન પછી પોસિબલ નથી એટલી બધી. એટલે એક રીતે જોઈએ તો ખરાબ બી છે અને એક રીતે જોઈએ તો સારું બી છે.
ઓકે, હવે એક બીમારી છે સાયટિકા, એ થવા પાછળના કારણો શું છે?
હમ સાયટિકામાં જો સાયટિકા તો બહુ બધા ઘણા લોકો મારે પેશન્ટ એવા આવતા હોય કે મને કહે કે સર અમુક એમ કહે છે કે ગાદી બહાર નીકળી ગઈ છે, અમુક એમ કહે છે કે સાયટિકા છે, અમુક એમ કહે છે કે નસ દબાય છે. આ બધી પ્રોબ્લેમ એક જ છે સાયટિકા, કારણ કે જે લંબર સ્પાઇન છે ત્યાંથી જે નસ જાય છે એને સાયટિક નર્વ કહેવાય. આ જે નસ છે એ કોઈ પણ કારણોસર પ્રેસ થાય એને સાયટિકા કહેવાય. ગાદી બહાર નીકળે તો બી પ્રેસ થાય, મણકું ખસી જાય તો બી પ્રેસ થાય, એનો જે રૂટ છે જે નસનો એમાં કાંઈ પ્રોબ્લેમ પડે તો બી એ નસ પ્રેસ થવાની છે, તો આને સાયટિકા કહેવાય. આનું ઈલાજ મેડિકલ સાયન્સમાં કઈ રીતે છે કે ભાઈ આપણે એ ગાદી જે બહાર નીકળે છે એને કાપી નાખીએ અથવા તો મણકું ખસી ગયું છે એને એની પ્રોપર પોઝિશનમાં લાવી અને પ્લેટ બેસાડી દઈએ. કાયરોમાં હું શું કરું, અમે બોન સેટિંગ કરીએ, કાયરો કરીએ, એમાં અમે શું કરીએ, એલાઇનમેન્ટ કરીએ, ટ્રેક્શન આપીએ. એનાથી શું થાય, મણકા વચ્ચે જો જગ્યા ઓછી થઈ હોય તો થોડીક વધી જાય, એનાથી જે ગાદી છે એની જગ્યાએ પાછી વહી જાય, નસ છૂટી પડી જાય. મણકામાં બી સેમ જ થાય, મણકું એની જગ્યાએથી થોડુંક થોડુંક આગળ કે થોડુંક પાછળ ગયું છે, લિસ્થેસિસની પ્રોબ્લેમ આવી છે, તો એને અમે એની જગ્યાએ સેટ કરી દઈએ છીએ, જેથી જે નસ દબાય છે એ છૂટી પડી જાય છે. આ જે કેસ છે કે લાખોનો ખર્ચો આવતો હોય એને બહુ માઇનોર એવા ખર્ચામાં અમે સોલ્વ કરીએ છીએ અને ઓપરેશન કરતાં બી વધારે રિલેટિવ લાગે છે કે ઘણા ઓપરેશન કરતાં બી, જેમ કે ઓપરેશનમાં અમુક પ્રોબ્લેમ આવે કે બેસવાનું ને ઉપડક બેસવાનું, આ પ્રોબ્લેમ આવવાની છે ઓપરેશન કરાવો ને ત્યારે, શરીરમાં કોઈ પણ ઓપરેશન કરાવો એટલે આ પ્રોબ્લેમ એક આવવાની છે. અમે આ ટ્રીટમેન્ટથી જો કોઈ પેશન્ટને જે દુખાવો છે એ સોલ્વ કર્યો, તકલીફ એની જે દૂર કરી, રેસ્ટ્રિક્શન કાંઈ નથી. અમુક સમયે ધ્યાન રાખવાનું કે બહુ વજન નહીં ઉંચકવાનું, પ્રોપર પોઝિશનમાં વજન ઉંચકવાનું, એની બી ઘણી બધી રીત આવે. એમને વજન ઉંચકો તો આ પ્રોબ્લેમ થાય જ તે, વધારે વજન ઉંચકો, કારણ કે કમરમાં એટલી તકલીફ થવાની જ છે. બેસવા બેસીને ઊભા થવામાં, સૂઈને ઊભા થવામાં, બેસવામાં, ખુરશી ઉપર બેસા હોય ત્યારે, કોમ્પ્યુટર યુઝ કરતા હોય ત્યારે, પોસ્ચરને લગતી કોઈ પણ પ્રોબ્લેમ, આ બધી જે પ્રોબ્લેમ છે ને પોસ્ચરલ પ્રોબ્લેમ જ કહેવાય. પોસ્ચર ખરાબ હશે તો પ્રોબ્લેમ થવાની જ છે. પોસ્ચરને સરખું કરી દઈએ તો આ કાંઈ પ્રોબ્લેમ નહીં થાય. એક વખત ટ્રીટમેન્ટ કરાવી, સારવાર કરી, સો ટકા ફાયદો થઈ ગયો, પછી પ્રો પોસ્ચરને લગતું જ ધ્યાન રાખવાનું છે, બીજું કાંઈ દવા લેવી કે એવું કાંઈ નથી થતું. ટૂંકમાં પોસ્ચર અને એક્સરસાઇઝ, આ બે વસ્તુનું ધ્યાન રાખવાનું થાય.
પણ ઘણી વખત એવું પણ જોવા મળે છે કે લોકો નસ પગમાં બહુ ચડી જતી હોય, ખાલી ચડી જતી હોય. ઘણા લોકો એવું કહે છે કે સ્વાભાવિક લોહીનું પરિભ્રમણ ઓછું થાય કે બંધ થાય એટલે આવું થાય, પણ આના લીધે કોઈ ભવિષ્યમાં આવી કોઈ બીમારી આવે તમારા ધ્યાનમાં હોય એવું કંઈ?
કમરમાં નસ દબાય ને એટલે સ્વાભાવિક છે કે ગોઠણ પગમાં દુખાવો થાય પ્લસ ખાલી ચડે. ખાલી ચડવાના ઘણા બધા કારણો હોય. મેઇન મોસ્ટ ઓફ કેસમાં બી ટ્વેલ્વ ઘટતું હોય અને કાં તો નસ દબાતી હોય.
બી ટ્વેલ્વ ઘટતું હોય તો એના વિટામિન્સને ટેબ્લેટ કે ઇન્જેક્શન લેવું પડે ફરજિયાત, એમાં બીજું કંઈ આવે નહીં. તમે વેજીટેબલમાંથી લ્યો એ બી એ બી ચાલે, પણ એ તો લોંગ ટર્મ બહુ ઝાઝો ટાઈમ થઈ જાય, કારણ કે આપણું શરીર છે એ બી ટ્વેલ્વને એબ્ઝોર્બ જ નથી કરતું, એટલે જ તમને બી ટ્વેલ્વ ઘટે છે. તો પછી ઇન્જેક્શનને ટેબ્લેટ લેવા પડે. નસ દબાતી હોય તો એના માટે તો કાયરોપ્રેક્ટિક અથવા તો બોન સેટિંગ જે છે એ ટ્રીટમેન્ટથી થઈ જાય છે. પ્લસ કે ઓપરેશન કરાવો ને ગાદી કાપી નાખે, જે હતું એ જ.
મેજોરિટી આ બધા કેસીસ કેટલી ઉંમરથી આવવાના ચાલુ થાય છે તમારી જોડે જે આવતા હોય એ પ્રમાણે?
અત્યાર લગી તો આપણે થર્ટી ફાઇવ પ્લસના વધારે હોય, થર્ટી ફાઇવ પ્લસથી લઈને સેવન્ટી લગી, સિક્સટી ફાઇવ ટુ સેવન્ટી યરના હોય એ લોકો વધારે હોય છે. હવે એવા એવા કેસ આવવા માંડ્યા છે કે પંદર વર્ષ, વીસ વર્ષ, પચીસ વર્ષ, હવે પ્રોબ્લેમ વધવા માંડી છે હાલ આ વસ્તુ.
પંદર વર્ષ?
પંદર વર્ષ સુધી. મારે એક પેશન્ટ આવ્યો હતો, સાત મહિનાની એજ હતી, ખાલી સાત મહિના, એને બી આવી તકલીફ હતી. અને લાસ્ટ મેં એક છોકરો હતો, અગિયાર વર્ષનો હતો, રમતા રમતા એને કમરમાં તકલીફ થઈ ગઈ હતી, સાયટિકાની પ્રોબ્લેમ અગિયાર વર્ષમાં થઈ હતી. એટલે અત્યારે એમ જ છે, જેમ કે કીધું કે અત્યારે કોઈ એક્સરસાઇઝ નથી કરતું કે નથી પોસ્ચરને લગતું કાંઈ ધ્યાન રાખતું. રમવામાં ને એમાં તો આપણને ખ્યાલ ન હોય કે આપણે ક્યાં દોડીએ ને એવું કરીએ, પણ કામ કરતા હોય ત્યારે તો આપણને ધ્યાન હોવું જ જોઈએ. જેમ કે IT ફિલ્ડનું અત્યારે વધારે ક્રેઝ બહુ છે. IT ફિલ્ડમાં જે લોકો કામ કરે છે એ બધા લોકોને સાયટિકા થવાનું છે અને સર્વાઇકલ સ્પોન્ડાઇલાઇટિસ બી થવાનું જ છે, આ સો ટકા છે. કારણ કે એક તો કોમ્પ્યુટરને આઈ લેવલમાં રાખવાનું જેથી આપણે ડોકમાં તકલીફ ના પડે, પ્લસ જે ચેર છે એ કમ્ફર્ટેબલ હોવી જોઈએ, નકર કમરના કમરની તકલીફ બી થવાની છે. એટલે IT ફિલ્ડમાં તો અત્યારે ખબર હોય કે વીસથી લઈને પચીસથી ઉંમરના જે લોકો હોય વધારે હોય છે અત્યારે સ્ટાર્ટિંગમાં ને એમાં.
હમ
પછી તો મતલબ સ્ટાર્ટ આપણે વીસ વર્ષથી જ કરીએ.
તો અત્યારે કદાચ પાંચ દસ વર્ષ તકલીફ ના પડે, પણ દસ બાર વર્ષ પછી આ તકલીફો જોવા મળે.
પોસ્ચર રિલેટેડ તકલીફનો જે ચાર્ટ છે એ જોવો ને તો વધવામાં જ છે, ઘટવામાં નથી.
ઘણી વખત છે ને કાયરો પ્રેક્ટિસ, અમે તો છે ને પેલા નાઈ જોડે ઘણી વખત ટચાકા ફોડાઈએ, બરાબર? હું તો નથી ફોડાવતો, મને તો એમાં સ્વાભાવિક વિશ્વાસ ઓછો આવે, પણ કાયરો પ્રેક્ટિસ બી એ રીતના જ કામ કરે, જે રીતના મેં વિડીયોઝને જે થોડું ઘણું કામ જોયું છે અત્યાર સુધીમાં આ રીતના. તો શું કાયરો પ્રેક્ટિસથી કોઈનું મૃત્યુ થઈ શકે ખરું?
જો સૌથી પહેલાં તો આપણે બહુ ચેક કરતા હોઈએ છીએ. પેશન્ટ આવે ને એટલે એની ઘણી બધી આખી હિસ્ટ્રી કાઢવામાં આવે, શું તકલીફ છે, વિટામિન્સ ઘટે છે કે નહીં, બીજી કંઈ તકલીફો છે, કેન્સર છે, ઓસ્ટિયોપોરોસિસ. ઓસ્ટિયોપોરોસિસમાં એવું હોય કે જે આપણા હાડકાં હોય ને એનું જે બોન મેરો હોય, જેનું માંસ હોય એ ઘટી જાય. એનાથી શું થાય, હાડકાં ખોખલા થઈ જાય, એકદમ ખોખલા, અને એટલા નબળા પડી જાય કે જરા બી પ્રેશર આવે, થોડું બી પ્રેશર આવે તો બ્રેક થઈ જાય. કેન્સર હોય, કેન્સરવાળા પેશન્ટને બી આ ટ્રીટમેન્ટ નહીં લેવાની. તો કાયરોપ્રેક્ટિકથી મૃત્યુ થાય એની સંભાવના બહુ ઓછી છે. કારણ કારણ કે જો ખરાબમાં ખરાબ સિચ્યુએશનમાં શું થાય કે ભાઈ મણકું હોય કે ફ્રેક્ચર થઈ ગયું હોય, મૃત્યુ ન થાય આમાં. મણકાનું ફ્રેક્ચર થઈ ગયું કંઈક થયું હોય તો
ના, આ આ ગળાની જે મુવમેન્ટ આપીને કરતા હોય છે એવા ટાઈમમાં કોઈ એવી નસ દબાઈ જાય કે એવું?
નહીં, નસ મૃત્યુ ના થાય, પેરાલિસિસના ચાન્સ રહે.
ઓકે.
પ્રેક્ટિસ ના હોય ને ખબર ન હોય, અંદાજો ન હોય, વધારે પડતું થઈ ગયું હોય, મણકું બ્રેક થઈ જાય કે નસ હોય એ બ્લોક થઈ જાય, પેરાલિસિસના ચાન્સીસ રહે, મૃત્યુ ના થાય. અને બહુ એક્સપર્ટ હોય એની પાસેથી જ આ કાયરોપ્રેક્ટિક લેવું. અને આજે તમે કહો છો કે નાઈની પાસેથી એવું કરાવ્યું હતું, દિલ્હીમાં એક કેસ બન્યો હતો, નાઈએ જે વાણંદ હોય એણે ડોક ખેંચી અને પેરાલિસિસ થઈ ગયું હતું. એટલે બહુ એજ્યુકેટેડ હોય, બહુ અનુભવ હોય, રિવ્યૂ બધા જોવા, પછી જ એક્સપર્ટ પાસેથી જ આ ટ્રીટમેન્ટ લેવી, કારણ કે લોકલમાં આ રીતના કરાવશો તો તકલીફ વધવાની જ છે.
અચ્છા, એક પ્રશ્ન મને અત્યારે મગજમાં એવો બીજો આવ્યો. તમે કીધું ઘણા વર્ષોનો અનુભવ અને એ બધું જોઈએ, તમારી ઉંમર બહુ યંગ છે અને તમારા નામ આગળ ડૉક્ટર બી લાગે છે. હવે મને એની હિસ્ટ્રી અને મારી થોડી જર્ની તમારા વિશેની વાત કરો.
ઓકે, જો સ્ટાર્ટિંગથી વાત કરું ને તો હું છે ને લો ઓફ એટ્રેક્શનમાં બહુ માનું છું, બહુ જ બિલીવ બહુ જ બિલીવ કરું છું, પ્લસ મેડિટેશન બી એટલું કરું છું. નવમા ધોરણમાં મેં નક્કી કર્યું હતું કે ગુજરાતનો યંગેસ્ટ પીએચડી હોલ્ડર બનીશ. નવમા ધોરણમાં હતો હું ત્યારે આ નક્કી કર્યું હતું મેં. એવું નહોતું કે ડૉક્ટર બનવું છે, પીએચડી કરવું છે એ નક્કી હતું. પછી બીસીએ મેં લીધું. મારી સાયન્સ ફિલ્ડ નથી, કોમર્સમાં મેં બીસીએ કરેલું છે. તો બીસીએ કરીને પછી બીસીએ કર્યું ને ત્યારે કોરોના આપણે આવી ગયો હતો. કોરોના આવવાથી એવું થયું કે સ્ટડી બંધ થઈ ગયું, ઓનલાઈન બધું આવી ગયું હતું. અને હું મારા નજીકના ગામમાં એક બોન સેટર છે, ત્યાં હું એમનું માર્કેટિંગને એવું કરતો હતો અને થોડુંક શીખવાનું બી ચાલુ કરી દીધું હતું. ત્યારે મેં બોન સેટિંગનો અભ્યાસ ચાલુ કર્યો. ઘણા બધા વર્ષ થઈ ગયા અને કોરોના આપણે એ પહેલાંનું આપણે જોઈએ તો તો એજ્યુકેશન ચાલુ કરી દીધું. આમાં આઈટીની વાત નથી, હું આની વાત કરીએ આપણે. એજ્યુકેશન બોન સેટિંગમાં લેવાનું ચાલુ કરી દીધું. પછી એટલા પેશન્ટ મેં જોયા, વીસ હજાર જેવા મેં પેશન્ટ ચાર વર્ષની અંદર મેં જોયા છે, વીસ હજાર પેશન્ટ. પછી થયું એવું, બેંગ્લોર હું ગયો હતો. બેંગ્લોર મને એક યુનિવર્સિટી છે, ઘના યુનિવર્સિટી કરીને છે, અહીંની નથી, ફોરેન યુનિવર્સિટી છે. તો એ લોકો આવ્યા હતા અને એમણે મને મારું કામ જોઈને મને ઓનરરી ડૉક્ટરેટની ડિગ્રી મને આપી હતી, બોન સેટિંગમાં ઓનરરી ડૉક્ટરેટ. પછી મને યાદ આવ્યું કે નવમા ધોરણમાં મેં નક્કી કર્યું હતું કે ગુજરાતમાં સૌથી નાની વયમાં હું પીએચડી હોલ્ડર બનીશ.
હમ
અને જે ડિગ્રી મને હાથમાં આવી, હું ઘરે આવ્યો ત્યારે મને યાદ આવ્યું કે મેં નવમા ધોરણમાં આવું વિચાર્યું હતું. પછી મેં ત્યારે મને એ લોકોએ વર્લ્ડ રેકોર્ડ બી આપ્યો હતો કે ગુજરાતમાં સૌથી નાની વયનો ઓનરરી ડૉક્ટરેટ હું છું અત્યારે.
ઓકે.
એટલે પછી મને યાદ આવ્યું કે નહીં, આપણે જે વિચારતા હોઈએ, જે આપણે જોતું જ હોય, એ કોઈ પણ ગમે એમ કરીને આપણી પાસે આવી જાય છે ખરા. આ બધા ઘણા બધા કેસ છે, પણ આ એક હતું ને મને બહુ અંદરથી એમ થઈ ગયું કે નહીં, કે નવમા ધોરણમાં મેં વિચાર્યું હતું, અત્યારે મને યાદ નહોતું. મને મેં ખાલી એકવાર વિચારી લીધું હતું કે નહીં, કે મારે યંગેસ્ટ પીએચડી હોલ્ડર બનવું છે. ત્યારે તો આપણે નવમું ધોરણ એટલે શું હોય, કાંઈ ન હોય.
કંઈ નહીં, હા.
તો ત્યારે વિચાર્યું હતું ને પછી અત્યારે મારા સામે આવી ગયું હતું. એટલે બસ આમાં એજ્યુકેશન લેવાનું ચાલુ કરી દીધું. પીએચડી મળી એટલે હું ડૉક્ટર લગાડું છું. હું મેડિકલ ફિલ્ડમાં એ રીતનો કોઈ ડૉક્ટર નથી, બીએચએમએસ નથી, એમબીબીએસ નથી. હું આ રીતે ડૉક્ટર લગાડું છું કારણ કે મારી પાસે ડૉક્ટરેટ છે. એટલે ઘણા બધા ડૉક્ટર મને પૂછતા હોય કે તમે ડૉક્ટર નથી તોય કેમ ડૉક્ટર લગાડો? તો હું એને એમ જ કહેતો હોય કે મારી પાસે ડૉક્ટરેટ છે, હું ડૉક્ટર લગાડી શકું છું મારા નામની આગળ.
હમ
અને વીસ હજાર જેવા પેશન્ટ મેં જોયા છે, ટ્રીટ કરેલા છે અત્યાર સુધીમાં, ચાર વર્ષમાં,
અત્યાર સુધીમાં ચાર વર્ષમાં. અને ટોટલ તમારો અનુભવ કામનો ચાર વર્ષનો.
ચાર વર્ષનો છે.
અચ્છા, હવે એક પ્રશ્ન મારા મનમાં બીજો થાય કે આ જ્યારે તમે આની પ્રેક્ટિસ શરૂઆત કરો તો આના માટે કોઈ અલગથી ગવર્મેન્ટની પરમિશન કે એવું કંઈ લેવું પડે છે?
બોન સેટિંગ આપણે કરીએ ને, ગુજરાતની અંદર કોઈ બોર્ડ નથી આનું.
ઓકે.
ગુજરાતની અંદર તમે બોન સેટિંગ કરી શકો, પણ સેફ્ટી માટે તમારે ઘણા બધા સર્ટિફિકેટ જોતા હોય છે જે ઇન્ડિયન ગવર્મેન્ટ આપે છે આપણને. ગુજરાતની બહાર તમારે ઘણા બધા કોર્સ એવા હોય જે કરવા પડે છે. સર્ટિફિકેટ્સ તો લાગે જ છે, કારણ કે અનુભવ નહીં હોય તો નહીં કાંઈ ચાલે. એટલે અનુભવ લેવા માટે તમારે કોર્સ કરવા પડશે અથવા તો જે ફર્ધર જે એજ્યુકેશન હોય એ બધું કરવું પડે. ફિઝિયોથેરાપિસ્ટ લોકો આ કરી શકે છે, એમાં આવે છે એજ્યુકેશન આ, પણ બીજા કોઈને કરવું હોય તો કોર્સિસ છે, ડિપ્લોમા થાય છે આમાં, બોન સેટિંગમાં, કાયરોપ્રેક્ટિકમાં ડિપ્લોમા થાય છે, એ બી કરવું પડે, એ એ કરી શકો. અથવા તો કોઈ સંસ્થાની અંડરમાં તમે શીખીને ટ્રેની તરીકે બી કરી શકો છો. એટલે ગુજરાતમાં નથી, પણ તોય ચાલુ કરવું હોય તો ડિગ્રી ને સર્ટિફિકેટ્સ ને એક્સપિરિયન્સ લેટર ને બધું જોઈએ.
તમને શું લાગે છે કે આની કોઈ આડઅસર પડે છે ભવિષ્યમાં?
ભવિષ્યમાં આડઅસર કોઈ નથી પડતી. ટ્રીટમેન્ટ લઈએ ત્યારે બી કોઈ આડઅસર નથી પડતી, પણ જેને વધારે તકલીફ હોય, જેમ કે નસ વધારે બહાર નીકળી ગઈ હોય, આ કાયરોપ્રેક્ટરની ટેકનિક ખોટી હશે ને તો તકલીફ પડશે, નકર તકલીફ નહીં પડે.
અમદાવાદમાં, અમદાવાદ નહીં, ગુજરાતમાં ટોટલ કેટલા કાયરો પ્રેક્ટિશનર હશે તમારા હિસાબે?
ગુજરાતમાં તો બહુ ઓછા છે. ઇન્ડિયાની વાત કરું તો ખાલી ઇન્ડિયામાં ચાર હજાર કાયરોપ્રેક્ટર જ છે.
હમ
એકસો ચાલીસ કરોડની વસ્તીની સામે ખાલી ચાર હજાર કાયરોપ્રેક્ટર છે. અને ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં તો બહુ જ ઓછા છે. મારા રાજકોટની વાત કરું ને, હું રાજકોટમાં મારે બેથી ત્રણ કાયરોપ્રેક્ટર જ છે. રાજકોટ જિલ્લામાં બેથી ત્રણ જ કાયરોપ્રેક્ટર છે. ગુજરાતમાં તો ખ્યાલ નહીં વધારે, પણ બહુ ઓછા છે.
અને કાયરોપ્રેક્ટર બનવા માટે સાયન્સ ભણવું કે ડૉક્ટરેટની ડિગ્રી લેવી કંઈ જરૂર નથી?
કાયરોપ્રેક્ટર બનવા માટે તમારે ફિઝિયો કરવું જરૂરી છે, અથવા તો કોઈ તમે ડિપ્લોમા કરો કાય કાયરોપ્રેક્ટિકમાં, તો તમે કાયરોપ્રેક્ટર તમારા નામની આગળ કે પાછળ લગાડી શકો.
હમ
બાકી તમારે બોન સેટર લખવું પડે. પહેલાં હું બોન સેટર લગાડતો હતો, પછી મેં ડિપ્લોમાને એવું બધું કર્યું કાયરોપ્રેક્ટિકમાં, પછીથી હું કાયરોપ્રેક્ટર લગાડું છું.
તમારી જોડે વાત કરીને ઘણી મજા આવી, પણ હજી એક ટોપિક આખો રહી ગયો જે છે કમર.
કમર.
બરાબર, કમરના સખત કેસીસ આવે છે આજકાલ અને યંગ ઉંમરમાં બહુ કેસીસ આવે. એટલે તમારા દ્વારા બે ચાર એવી કોઈ ટીપ હોય કે ફોલો કરવાથી મારા જેવા યંગસ્ટરને ફ્યુચરમાં એ પ્રોબ્લેમ ના આવે કે બહુ લેટ આવે, એના વિશે કંઈક થોડુંક.
યંગસ્ટરમાં સૌથી વધારે કમર અને ડોક, આ બે તકલીફ વધારે થતી હોય છે. સતત કોમ્પ્યુટર, સતત મોબાઈલ, બેસવાની ખોટી રીત, આ બધા કારણોને લીધે સૂઈને ઊભા થવાની, બેસીને ઊભા થવાની, જમવા બેસીએ ત્યારે પોશ્ચરને લગતી આ બધી જે ખોટી રીતો છે એના કારણે ડોક અને કમરમાં યંગસ્ટરમાં સૌથી વધારે તકલીફ આવતી હોય છે. તો ધ્યાન શું રાખવાનું? જેમ કે કોમ્પ્યુટર યુઝ કરતા હોય તો કોમ્પ્યુટર એક તો આઈ લેવલમાં આવવું જોઈએ, આ એક પોઈન્ટ થયો. બીજો પોઈન્ટ, મોબાઈલ યુઝ કરતા હોય, મોબાઈલ લોકો કેવી રીતે યુઝ કરે? જેમ કે આ મોબાઈલ છે ને, તો આવી રીતે યુઝ કરે, આવી રીતે. હાથનું પોઝિશન ખોટી છે, ડોકની પોઝિશન ખોટી છે, કમરની પોઝિશન ખોટી છે, એટલે કમરનો, ડોકનો, શોલ્ડરનો બી દુખાવો થવાનો જ છે. મોબાઈલ આપણે ઊભા ઊભા યુઝ કરતા હોય, સૂતા સૂતા મોબાઈલ યુઝ નથી કરવાનો ક્યારેય. બેઠા હોય અને ઊભા હોય ત્યારે મોબાઈલ યુઝ કરીએ ને ત્યારે અહીંયા અદબ વાળવી, પછી મોબાઈલ યુઝ કરવો. આવી રીતે હાથ અને સપોર્ટ મળશે, શોલ્ડર પેઇન નહીં થાય, મોબાઈલ થોડોક ઉપર આવશે એટલે ડોકને પ્રોબ્લેમ નહીં થાય. અને બેસવામાં એ ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે બેઠા હોય ત્યારે એક તો કમ્ફર્ટેબલ ચેર યુઝ કરવાની, પ્લસ ચેરમાં જે ઓલું બેક સપોર્ટ ના હોય તો ઓશીકું રાખી શકાય પાછળ, અને નીચે બેસવાનું થાય ત્યારે ટટ્ટાર જ બેસવાનું છે. આપણા સ્કૂલમાં ને એમાં બધા આપણને કહેતા હોય કે ટટ્ટાર બેસવાનું.
ટટ્ટાર બેસો, ટટ્ટાર બેસો. હા,
ટટ્ટાર બેસવાનું કારણ એ જ છે કે આપણી સ્પાઇનની જે મૂળ પોઝિશન હોય એ આ રીતે હોય છે, આગળની સાઈડ કવ કર્વેચર હોય છે, આવી રીતે બેકની અંદર આવી રીતે આમ કર્વેચર હોય છે. અને આપણે ટટ્ટાર નહીં બેસી અને એમનું ઢીલા થઈને બેસીને એટલે આવી રીતે થાય. આ પોઝિશનમાં આવે એટલે તકલીફ થાય, કારણ કે મણકા હોય ને પાછળથી આવી રીતે ખુલતા હોય, મણકા પાછળથી ખુલશે એટલે ગાદી બહાર નીકળશે. ગાદીને આપણે બહાર નથી નીકળવા દેવાની, ગાદીને એની અંદર રાખવાની છે, લોક કરીને રાખવાની છે, એટલે આ પોઝિશનમાં આપણે બેસવાનું થાય. તો આ ઘણી બધી એવું હોય છે કે જે ટટ્ટાર બેસવાનું હોય છે કે અમુક એક્સરસાઇઝને એ બધું. કમરમાં તો ઘણી બધી એક્સરસાઇઝોનું બી ધ્યાન રાખવું પડે, એ તો તમારે સર્ચ કરવું પડે, કારણ કે અત્યારે તો આપણે બતાવી ના શકીએ એક્સરસાઇઝને એવું. પણ કમરમાં અમુક સિમ્પલ એક્સરસાઇઝ આવે એ કરવી પડે. સૂર્ય નમસ્કાર કરો તો બેસ્ટ છે. આખા શરીરનું ધ્યાન રાખવું હોય તમારે, પોસ્ચર રિલેટેડ છે, બીજી કોઈ તકલીફ હોય, નબળાઈ હોય શરીરમાં, શ્વાસને લગતી કંઈ પ્રોબ્લેમ હોય ને તો બી સૂર્ય નમસ્કાર બેસ્ટ છે. એટલે તમે એકેય એક્સરસાઇઝ તમારે કાંઈ ના કરવું હોય તો સૂર્ય નમસ્કાર કરવાનું, ડોક, કમર જે બધા જોઈન્ટ છે, ગોઠણ છે, બધાની એક્સરસાઇઝ થઈ જશે. એટલે મૂળ વાત તો એ પોસ્ચરનું ધ્યાન રાખવાનું અને સૂર્ય નમસ્કાર કરવાના.
જેની કરોડરજ્જુ વળી ગઈ હોય એવા લોકોની તમે જો કાયરોપ્રેક્ટિસ દ્વારા એની કરોડરજ્જુને સ્ટ્રેટ કરી કે પહેલાં જેવી કરી શકો ખરા?
હા, જેમ કે જો વળી ગઈ એટલે કઈ રીતના હોય કે અમુકને આ રીતે વળી ગઈ હોય, આખે આખું જોઈન્ટ સ્ટીફ થઈ ગયું હોય, એને કહેવાય એન્કાઇલોઝિંગ સ્પોન્ડાઇલાઇટિસ.
એવા કેસમાં કેવું હોય, સ્ટાર્ટિંગ ફેઝમાં મારાથી સારું થઈ જાય. સ્ટાર્ટિંગ ફેઝ જે હોય ને એમાં કાયરોપ્રેક્ટિકથી સારું થઈ જાય. જેવી રીતના સમય વધતો જાય એવી રીતના પછી એમાં ઓપરેશન ના આવે ને અમારાથી ફાયદો ન થાય પછી, કારણ કે જે આખું સ્પાઇન હોય ને એ ફ્યુઝ થઈ ગયું હોય, એક સ્પાઇન થઈ ગયું હોય. આપણે મણકા અલગ અલગ હોય. એન્કાલોજિંગ સ્પોન્ડાઇલાઇટિસમાં એક આખી સ્પાઇન થઈ જાય, બાંબુ થઈ જાય. મણકા હોય ને એની ફરતે ફરતી બાજુથી કેલ્શિયમ ડિપોઝિટ થાય અને એક આખે આખું હાડકું બનાવી નાખે. એ કેસમાં કોઈ નથી કંઈ ના થાય, ના ઓપરેશનથી થાય, ના કાયરોપ્રેક્ટિકથી થાય, ના આયુર્વેદથી થાય, ના યોગાથી થાય, શેનાથી ના થાય.
અને આવા કેસ આવે છે
આવે છે, ઘણા બધા કેસ આવે છે.
અને આવું થવાનું કારણ આ બધું લાઈફસ્ટાઈલ જ.
લાઈફસ્ટાઈલ નહીં, આ બધું જેનેટિકલ પ્રોબ્લેમ છે, એટલે એ આપણાથી ના થાય.
તો
પ્લસ જેને સ્કોલિયોસિસ હોય, જેની કરોડરજ્જુની જે જેની આપણે સ્પાઇન છે એ એ સાકાર થઈ જાય આવી રીતે, એ લોકોનું આપણી સારવારથી સારું રિઝલ્ટ મળે છે. સો ટકા રિઝલ્ટ ના મળે. સ્ટાર્ટિંગ ફેઝમાં બધાને સો ટકા રિઝલ્ટ મળે, જેમ સમય જાય એમ ઓપરેશનથી બી ના થાય, શેનાથી ના થાય. એટલે આ બે બીમારી એવી છે, સ્કોલિયોસિસ અને એન્કાઇલોઝિંગ સ્પોન્ડાઇલાઇટિસ, આમાં ઓપરેશન બી એટલું સક્સેસફુલ નથી, કાયરો બી એટલું સક્સેસફુલ નથી, યોગા બી એટલું સક્સેસફુલ નથી. કાંઈ એનું મૂળ જોવો ને તો સો ટકા સો ટકા ઈલાજ એનો નથી આ બે બીમારીનો.
હવે છે ને મને બે પ્રશ્ન આવ્યા, કારણ કે તમે લાઈફસ્ટાઈલની ને સ્લીપ પેટર્નની ને ચાલવાની એ બધી વાત કરી, પણ એક છે મેઇન વસ્તુ છે ફૂડ. તો ઘણીવાર એવું સાંભળવા મળે કે ખાટા ફળો ખાવાથી આ બધા પેઇન વધારે થતા હોય છે, તો એની પાછળનું શું સાયન્સ છે એ થોડું સમજાવો, અને બીજું કેવા પ્રકારના ખોરાક લેવો જોઈએ જેથી કરીને આ બધી બીમારીઓથી બચી શકાય.
ખોરાકમાં તો જો સાત્વિક ભોજન લેવાનું, કેલ્શિયમ અને વિટામિન્સ અને મિનરલ્સ આ વસ્તુ મળી રહે એ રીતનું ભોજન લેવાનું છે, જંક ફૂડ નહીં ખાવાનું. રહી વાત આપણે ખાટું ખાઈને ગોઠણને એ બધું દુખે છે, આ પ્રોબ્લેમ બધા લોકોને નથી થતો. જોઈન્ટની અમુક તકલીફો હોય, જેમ કે ચિકનગુનિયા થયો હોય કે વા હોય કે ખાટું ખાવાથી જેને દુખાવો થતો હોય, એ કેસ આખા અલગ આવી ગયા. જોઈન્ટને રિલેટેડ કંઈ પ્રોબ્લેમ હોય, જેમ કે હું જે સારવાર કરું છું, ગાદી બહાર નીકળી ગઈ હોય, ગોઠણમાં ઘસારો હોય, આને ખાટા ખાવાને એને કાંઈ લાગે વળગે નહીં.
નહીં, પણ એ ઘણીવાર એવું હોય છે કે જે લોકોને આ તકલીફ છે ને એ લોકો ખાટું નથી ખાઈ શકતા, નહીંતર વધારે પેઇન થતું હોય.
એમાં તો ખાટું નથી જ ખાવાનું, એનું સોલ્યુશન એ જ છે કે એમાં ખાટું નથી જ ખાવાનું, એનો ઈલાજ નથી, એમાં એક જ છે, ખાટું નહીં ખાવાનું, એ જ ધ્યાન રાખવાનું છે.
તમારી જોડે વાતો કરીને ખૂબ મજા આવી, ઘણી બધી નવી માહિતી જાણવા મળી. સ્પેશિયલી આ ઘૂંટણ અને કમર અત્યારે શિયાળામાં હેક્ટિક મોડમાં ચાલે છે અને બહુ જ કેસીસ આવે છે. લગભગ ભાગ્યે જ એવા કોઈ ઘરો હશે જેમાં આવા બનાવ કે આવા કેસ ના હોય, એટલે એવા લોકો માટે આ વિડીયો ઘણો ઇન્ફોર્મેટિવ થશે, યુથ માટે ઘણો ઇન્ફોર્મેટિવ થશે કે ભાઈ તમારે તમારી હેલ્થ બચાવવા માટે અને હેલ્થને સારી રાખવા માટે શું કરી શકાય. સ્પેશિયલી તમે જે ફોન યુઝ કરવાની ટેકનિક બતાવી એ તો ખરેખરમાં યુઝફુલ છે. તો મજા આવી વાત કરીને. ફરી ક્યારેક આપણે ફરી એક વખત પોડકાસ્ટ કરીશું, ત્યાં સુધી રજા આપો અને thank you so much.
Thank you, thank you so much.